આણંદ નગરપાલિકા વોર્ડ નંબર પાંચની પીવાના પાણીની સમસ્યાનો આવેલો સુખદ અંત. આણંદ નગરપાલિકાના વોર્ડ નંબર પાંચમાં છેલ્લા કેટલા સમયથી પીવાના પાણીનો પ્રશ્ન હોય ઘણા સમયથી સોસાયટીએ ના રહીશોને તકલીફ ભોગવી રહ્યા હતા. આણંદ જિલ્લાના ભાજપ લઘુમતી મોરચાના મહામંત્રી ફિરોજ મોગરિયાને રજૂઆત કરતા વોટર વર્કસ કમિટી ચેરમેન નયનાબેન ગોહેલે તાત્કાલિક લેખિત તથા મૌખિક રજૂઆત કરવામાં આવી હતી, જેના ફળ સ્વરૂપે તાત્કાલિક નગરપાલિકાની ટીમને મોકલી સોસાયટી રહીશોના પ્રશ્નનો સ્થળ પર યુદ્ધના ધોરણે નિકાલ કરવામાં આવવાથી સોસાયટીના રહીશોમાં આનંદની લાગણી ફેલાઈ હતી, જેથી રહીશો દ્વારા ચેરમેનશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કામગીરી કાર્યાલય મંત્રી ફારૂક ખેડાવાલા, આરીફ નારિયેળવાલા, રફીક શેખ, મુજમ્મિલ મલેક, ઇમરાન ખાન પઠાણ, ફાજલ મલેકની જાત દેખરેખમાં થતા વોર્ડ નંબર પાંચના મોટી સંખ્યામાં ભાઈ બહેનો હાજર રહ્યા હતા.